સુરતમાં નરાધમો ખુલ્લેઆમ ફરી રહ્યા હોવાનો વિડીયો થોડા સમય અગાઉ વાયરલ થયો હતો, જેમાં કિશોરીની શ્રમિકે જાહેર રસ્તા પર છેડતી કરી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ મામલે કિશોરીના પિતા દ્વારા ફરિયાદ કરાતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો હતો. surat શહેરના સીંગણપોર ડભોલી વિસ્તારમાં અઠવાડિયા પહેલા સવારના સમયે કિશોરી ચાલતા ચાલતા પસાર થઈ હતી. આ દરમિયાન એક કિશોરીની છેડતી થઈ હતી. આ સમગ્ર ઘટના હાલ નજીકના એક સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હોય, તેના આધારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જેમાં કિશોરી રસ્તા પરથી પસાર થતી હતી ત્યારે એક શ્રમિક ઈસમે કિશોરીની ખુલ્લેઆમ છેડતી કરી હતી. આ મામલે સીંગણપોર ડભોલી પોલીસ મથકમાં કિશોરીના પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી કરનાર ઈસમને રાજસ્થાનથી ઝડપી લીધો હતો. ત્યારબાદ તેને surat લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મેડિકલ ચેકઅપ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે.
આ આખી ફરિયાદ જોવા જઈએ ને તો બે પાર્ટમાં કહી શકાય, કારણ કે જ્યારે ફરિયાદી 12 તારીખે આવે છે ત્યારે પોતે એમ કહે છે કે અમારે અમારી બાળકીની જે ઓળખ ક્ષતિ ના થાય અને બદનામી ના થાય એટલે અમે વિચારીને પછી ફરિયાદ આપશું. પરંતુ તારીખ 24 તારીખે આ જે વિડીયો જે છે એ ઘણો બધો વાયરલ થઈ ગયો અને આપના ઘણા બધા મિત્રો દ્વારા તમામ અધિકારી પાસે પણ આવેલો હતો, અમારી પાસે પણ આવેલો હતો અને અમે તરત જ એની પર એક્શન ચાલુ કરવા માટે અને એક્શન લેવાના ચાલુ કરેલા હતા. પરંતુ જ્યારે આ વિડીયો છે એ ફરિયાદીની પાસે આવ્યો એના પોતાના મોબાઈલમાં, એટલે ફરિયાદી કહે કે આમાં મારી બાળકીની અને મારી વાઈફની ઓળખ છતી થાય એ રીતની કન્ટેન્ટવાળો એક વિડીયો વાયરલ થઈ ગયો છે, અમે અમારી બદનામી ના થાય એ ડરથી અમે આ ફરિયાદ આપવા માગતા નહોતા, પરંતુ આ તો આખી અમારી ઓળખ છતી થાય છે એટલે અત્યારે અમારે આ ફરિયાદ આપવી છે. એટલે જેવો વિડીયો મળ્યો એમને એવો તરત એ લોકો પોલીસ સ્ટેશન આવી વિડીયો બતાવ્યો અને એના આધારે એ લોકોએ ફરિયાદ આપી. એટલે ફરિયાદની કન્ટેન્ટ જોવા જઈએ તો એક તો મેઇન પાસું એ છે કે જે અજાણ્યો ઈસમ બાળકીની છેડતી કરે છે એ આ ફરિયાદનું મેઇન કન્સર્ન હતું. પરંતુ વિડીયો વાયરલ જે થયો તો આપ જાણો છો તેમ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ આ એક સ્પેશિયલ બાળકોના રક્ષણ માટેનો એક સ્પેશિયલ એક્ટ છે અને એની જોગવાઈ છે 74 નંબરની સેક્શનમાં કે બાળકી જે બી વિક્ટીમ હોય કે સાક્ષી હોય, જુવેનાઇલ હોય, એની ઓળખ કોઈ પણ રીતે ક્ષતિ કરવાની થતી નથી. તો આ વિડીયોની કન્ટેન્ટ જે બતાવે છે એના આધારે ફરિયાદ જે ફરિયાદી અમને આપી છે એ ગ્રાઉન્ડ ઉપર આ
ફરિયાદી સર એવું કહે છે.
ફરિયાદ નામજોગ દાખલ કરવામાં આવેલી છે અને એ હજી તપાસનો વિષય અમારો બાકી છે કે આ ખરેખર વિડીયો વાયરલ થયેલો છે કે નથી અને એ આખો તપાસનો વિષય બાકી છે. આની અંદર જે અજાણ્યો ઈસમ બાળકીની છેડતી કરે છે એક અતિ ગંભીર બાબત છે અને એના અનુસંધાને પોલીસે તાત્કાલિક ધોરણે એ જે એક્શન લેવાના છે લીધેલા છે.
અને આ જે પાસું છે કે આ વિડીયો એ તપાસનો વિષય છે, એની તપાસ કરવામાં આવશે કે વિડીયો વાયરલ કેવી રીતે થયો છે, એનું ડીવીઆર ક્યાં હતું, ડીવીઆરમાંથી વાયરલ વિડીયો કેવી રીતે થયો. તો આ અનુસંધાને જે ઊંડાણપૂર્વક તપાસ થશે, એક દિવસની તપાસ નથી, આ ઊંડાણપૂર્વક
તો સર, સાચા અર્થમાં જેણે વિડીયો વાયરલ કર્યો છે એની ધરપકડ થઈ શકે આમાં? ખરેખર જ્યાં સુધી અમદાવાદ સુધી પહોંચ્યો છે એ વ્યક્તિની આમાં ભૂત સંડોવણી કહી શકાય?
આ તપાસનો વિષય છે, તો કાયદેસરની કાર્યવાહી
ફરિયાદ.
કેમ કે સર, ડાયરેક્ટ તો એ વિડીયો અમદાવાદ સુધી નહીં પહોંચ્યો હોય, વાયરલ તો અહીંથી થયો છે.
થશે. એટલે આ તપાસનો વિષય છે. હું આપને એ જ કહેવામાં માગું છું કે ગુનો જે બન્યો છે 12 તારીખનો અને વિડીયો વાયરલ થયો છે 14 તારીખે, તો આની અંદર આને ખરેખર વાયરલ કરનાર વ્યક્તિઓ કોણ? કારણ કે આ વિડીયો ઘણા અધિકારી પાસે ને અમારી પાસે પણ આવેલો હતો અને અમે ઇમિડિયેટ એક્શન પણ લીધેલા છે. તે જે તે વખતે વિડીયો મળ્યા, ઇવન આપના પોલીસ મિત્રોએ ઘણા લોકોએ ટ્વિટર ઉપર પણ મૂકીને ટેગ કર્યા છે અને તરત જ એના અનુસંધાને એક્શન લેવામાં સ્ટાર્ટ કરવામાં આવેલા છે. એટલે મારું એવું આ આખો જે બનાવ છે એમાં મારું માનવું એવું છે કે જે અરજદાર છે ને એ ડરે નહીં, ફરિયાદ આપવા માટે ડરવાની જરૂર નથી. આ surat police નહીં, હું તો કહું છું ગુજરાત પોલીસ તરફથી હું એવું કહેવા માગું છું કે કોઈપણ ફરિયાદીને જ્યારે કંઈ વસ્તુ બન્યો હોય તો એકદમ નિર્ભયપણે તમે ફરિયાદ આપો અને પોલીસ અચૂક એક્શન લેશે. આ કેસની અંદર પણ જે અભયમ સર્વિસ છે આના માટે છે, એનું નામ જ અભયમ સરકારશ્રી એટલે રાખેલું છે કે ભાઈ તમે નિર્ભય રહો અને એ તમારી સાથે કાઉન્સેલિંગ કરીને તમને સપોર્ટ કરશે. રહી વાત અરજ કરવા માટે, તમે અરજદાર માટે તો એક કેટલા બધા પ્લેટફોર્મ છે. આપ ચોકી પીએસઆઈ પાસે જઈ શકો, ત્યાંથી પીઆઈનું લેવલ છે, એસીપીનું લેવલ છે, ડીસીપીનું લેવલ છે. અને આપ જાણો છો તેમ ઇવન 20 વર્ષ પહેલાં 2027 એપ્રિલ 2023ના રોજ સ્વાગત ઓનલાઈન ગુજરાત સરકારે આખા ઇન્ડિયામાં પહેલી સર્વિસ એવી ચાલુ કરી હતી કે એમાં ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી સીએમ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ડાયરેક્ટ સીધા ફરિયાદીની ફરિયાદ સાંભળી શકે છે. તો આટલા બધા લેવલ છે. ઇવન પીએમ પોર્ટલ જે છે એની અંદર પણ કોઈ પણ નાગરિક, ભારતનો કોઈ પણ નાગરિક સીધે સીધી ફરિયાદ કરી શકે છે. તો ફરિયાદના આટલા બધા સ્ટેન્ડ છે, કોઈ પણ જગ્યાએ ફરિયાદ કરશો પોલીસ અચૂક એક્શન લેશે. અરે ડરવાની કોઈ પ્રજાએ જરૂર નથી. સીધા પોલીસ પાસે આવીને કોઈ બદનામી કે એનાથી ડરવાની જરૂર નથી. સામે આવીને ફરિયાદ આપશે તો પોલીસ અચૂક એક્શન લેશે. અને આ કેસમાં જ્યારે ફરિયાદી જેવી ફરિયાદ આપી છે એના ગણતરીના 36 કલાકની અંદર આરોપીને જે અજાણ્યો હતો, જે પોલીસે ઘણી મહેનત કરી છે, સીંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફે રાજસ્થાનના અંતરિયાળ ગામડામાં જઈને એને પકડેલો છે અને ગણતરીના કલાકમાં આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
પરમાર સાહેબ, સવાલ એ છે કે જે પત્રકારે ન્યૂઝ ચલાવી છે એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે, તો સુરતની સિંગણપુર પોલીસે જે વ્યક્તિએ સુરતમાંથી વિડીયો વાયરલ કર્યો છે બાળકીનો, એની વિરુદ્ધમાં કોઈ ફરિયાદ કેમ ના કરવામાં આવી?
સર, એવું લાગ્યું શરૂઆતમાં જ.
કોણ વ્યક્તિ છે જેના વિડીયો વાયરલ કર્યો છે અને ચારે બાજુ પહોંચ્યો છે?
આ તપાસનો વિષય છે અને આની અંદર વીડિયો ખાલી વાયરલ કરવાની એક કન્ટેન્ટ નથી. વીડિયો વાયરલ કરવાથી બાળકીની ઓળખ જો છતી થતી હશે તો પહેલો વીડિયો જેણે વાયરલ કર્યો હશે એ પણ આની અંદર આરોપી તરીકે આવી શકે. તપાસનો વિષય છે, એટલે એ આગળ તપાસ થશે, કારણ કે આ અમારા માટે ઇન્વેસ્ટિગેશનનું આ પાસું જે મેં મુખ્ય આરોપીને પકડવા પછીનો છે. હજી તો 24 તારીખે ફરિયાદ દાખલ થઈ છે અને અત્યારે અમારી ટીમો રાજસ્થાનથી આવેલી છે, હવે રિમાન્ડ પર છે. એ રિમાન્ડ દરમિયાન આરોપીને સાથે રાખીને જે જે અમારે તપાસ કરવાની છે એ અમે અત્યારે ખતમ કરશું અને બાકીનો જે પાર્ટ છે એ અમે અમારા આગળના તપાસમાં કરશું.
સર, ફરિયાદ થયાના તરત આપણે તરત કાર્યવાહી કરી અને તરત 3 દિવસમાં આપણે આરોપીને પકડી દો, શું લાગે છે કે જે તે સમયે આટલી જ ગંભીરતા રાખી હોત તો આ ઘટનાના આટલું બધું?
આપને એક મારા જ ઝોનનો એક એક્ઝામ્પલ આપીશ આપને. આ એક 7 વર્ષની દીકરીનો બળાત્કાર અને રેપ વિથ મર્ડર થયેલું હતું. એ કેસની ગંભીરતા જોઈને એની અને મહેરબાન કમિશનર સાહેબને તમામ અધિકારીઓ સેન્સિટિવ થઈને એ ગુનાની ચાર્જશીટ અમે 8થી 9 દિવસમાં કરી દીધી હતી અને 40 દિવસમાં એનું કન્વિક્શન થઈ કેપિટલ પનિશમેન્ટ પણ આવેલી હતી. એટલે આ ગંભીર પ્રકારના બનાવો હોય છે અને પોલીસ ઓલવેઝ સંવેદનશીલ હોય છે. ઘણા મીડિયાની અંદર એવી પણ મેસેજ ચાલતો હોય છે કે પોલીસ અસંવેદનશીલ. પોલીસ એ કોઈ બહારની વ્યક્તિ નથી, પોલીસ પણ સમાજનો જ પાર્ટ છે અને અમારે પણ દીકરીઓ છે, અમે એટલા જ સંવેદનશીલ છે. અને ગુજરાત પોલીસ ઓલવેઝ આ ટાઈપના તમામે તમામ ગુનાની અંદર ઓલવેઝ સંવેદનશીલ રહીને કડક હાથે કામ કરે છે.
સર, આ વીડિયો મીડિયામાં ચાલ્યો પછી ફરિયાદ દાખલ થઈ ને આટલા દિવસ પછી. જો મીડિયા ચલાવ્યું જ નહીં હોત તો આ ઘટના નોંધાતે જ નહીં. પોલીસને ખબર હતી, ફરિયાદીને ફરિયાદ પણ કરી.
પીઆઈ અને પોલીસના સ્ટાફને પર્સનલમાં વીડિયો 14 તારીખે મોકલવામાં આવ્યો હતો. સાહેબ જાણે છે.
મીડિયામાં ચાલ્યું નહીં હોતું તો ફરિયાદ દાખલ નહીં થતી ને સાહેબ, એનો મતલબ તો.
આની અંદર ફરિયાદી ત્યારે ફરિયાદ કરવા આવે છે કે જ્યારે એને પોતે એવું થાય છે કે મારી બદનામી થઈ છે અને પોતે જ્યારે ફરિયાદ આપે છે ત્યારે તરત જ ફરિયાદ લેવામાં આવે છે. જે તે વખતે ફરિયાદ આપવા આવેલા ત્યારે પણ એમને સમજાવવામાં આવેલા હતા,
તારે વીડિયો લઈને આવે સાહેબ એ લોકો?
ત્યારે વીડિયો નહોતો.
વીડિયો લઈને આવે.
વીડિયો અમે લોકો પોલીસે જે તે વખતે ઇન્વેસ્ટિગેશન કર્યું ત્યારે એ જ વખતે પોલીસે તપાસ પણ કરેલી છે અને પોલીસે વીડિયો પણ જોયેલા છે, પરંતુ અજાણ્યું છે. પરંતુ ફરિયાદીને ફરિયાદ જે તે વખતે આપી નથી. એણે કહ્યું કે અમે વિચારીને પછી ફરિયાદ કરવા આવશું, એટલા માટે ફરિયાદ જે તે વખતે લેવામાં આવેલ નથી.
હવે
છતાં પણ મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ મને જાતે આની અંગત મતલબ ઇન્કવાયરી આપેલી છે. આના તમામ પાસાની ઇન્કવાયરીમાં અમે તપાસ કરશું અને જો આની અંદર પોલીસે એવું કંઈ ફરિયાદ નહીં લેવા માટેનું કોઈ રીઝન જણાઈ આવશે તો એના માટે જે પણ કર્મચારી કે અધિકારી હશે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી ડિપાર્ટમેન્ટલ રાયે કરવામાં આવશે.
આ તો surat પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને રાજસ્થાન ખાતે જઈ ઝડપી પાડ્યો છે, જેને લઈ લોકોએ પણ સીંગણપોર પોલીસની કામગીરી સરાહના કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.